Digital Yug, a daily local news channel of Bharuch.
સાહેબ, આજે આપણા જે વિડીયો વાયરલ થયો છે કચરો નાખતા અને પછી સફાઈ કરવા, તે બાબતે આપનું શું કહેવું છે?
આમોદ નગરપાલિકામાં સ્વચ્છતા ઝુંબેશ દરમિયાન એક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયેલ છે, જેમાં કોઈ વ્યક્તિ કચરો ફેંકે છે અને એના પછી સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. સંબંધિત ચીફ ઓફિસરને અમે શોર્ટ ટર્મ નોટિસ આપેલી છે, એની તપાસ ચાલુ છે. ચીફ ઓફિસરનો જવાબ આવ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે રાજ્ય સરકારને દરખાસ્ત કરવામાં આવશે.
આમોદ નગરપાલિકા પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ છે સાહેબ. અનેક લોકોની લેખિત મૌખિક રજૂઆતો, તેમ છતાં પણ આમોદ નગરપાલિકાના અધિકારી અને પદ અધિકારી પોતાની ખુરશી છોડીને પ્રજા વચ્ચે ક્યારે જશે અને આપના સાહેબ તરફથી શું પગલાં લેવામાં આવશે?
રિજિયનલ કમિશનર ઓફિસ સુરત તરફથી દક્ષિણ ગુજરાતની જે 17 નગરપાલિકા છે તે પૈકી આમોદ અને જંબુસર માટે અમે ખાસ ઝુંબેશના ભાગરૂપે વડી કચેરી તરફથી દર 15 દિવસે આમોદ અને જંબુસર નગરપાલિકાની મુલાકાત લેવાના છીએ. જરૂર પડે વડી કચેરીનો સ્ટાફ અમે પ્રોવાઈડ કરવાના છીએ. ટૂંકા સમયમાં વહીવટ અને વિકાસના કામો જેમ બને તેમ ઝડપથી હાથ ધરી શકાય અને તેનું અમલીકરણ કરી શકાય તે માટે જરૂરી તમામ મદદ ટેકનિકલ સ્ટાફ, એકાઉન્ટ ઓફિસર તમામ આરસીએમ કચેરી સુરત તરફથી આમોદને પૂરા પાડવામાં આવશે, જેથી કરીને પ્રજાના જાહેર હિતના કામ કોઈપણ પ્રકારના વિલંબ વગર સત્વરે પૂર્ણ કરી શકાય.
સફાઈ કામદારોને અપક્ષનું કહેવાનું છે કે નગરપાલિકા અમારી બાજુ સહેજ પણ ધ્યાન નથી આપતી, તે બાબતે શું?
એ મુદ્દો અને અરજી અમારા ધ્યાન ઉપર આવેલી છે. એના આધારે અમે અમારા એન્જિનિયરને જે તે વિસ્તારની મુલાકાત લેવા માટે મોકલવાના છીએ. આ પ્રકારના ભેદભાવ રહિત લોકોની સુખાકારી માટે આમોદ નગરપાલિકા કામ કરે તે દિશામાં અમે જરૂરી સૂચનો આપશું. જરૂર પડે અમે જરૂરી એક્શન પણ લઈશું.
આમોદ નગરપાલિકામાં લાખો કરોડો રૂપિયાના ખર્ચે શોપિંગ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ અત્યારે બ્યુટિફિકેશન તળાવનું કામ ચાલુ થયું છે. ત્યારબાદ અહીંયા આગળ સોલર પેનલ નાખવામાં આવેલી છે. તેની ઉપર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે તેમ વારંવાર મીડિયામાં પણ સમાચાર પ્રકાશિત થયા છે. તે બાબતે શું પગલાં લેવામાં આવશે?
આમોદ નગરપાલિકાને લગતી જે કંઈ ભ્રષ્ટાચારની ફરિયાદ છે, ખાસ કરીને છેલ્લા 3 મહિનાની અંદર આમોદ નગરપાલિકામાં અસંખ્ય પ્રકારની અરજીઓ આવેલી છે. આ તમામ અરજીઓ અમે અમારા સ્થાનિક એન્જિનિયર મારફતે તપાસ કરાવેલી છે. મંજૂર થયેલા કામોમાં ક્યાંય પણ ભ્રષ્ટાચાર હશે, ક્યાંય પણ ગેરરીતિ હશે તો કોઈપણ પ્રકારની એજન્સી અથવા તો અમારા કર્મચારી પણ સંડોવાયેલા હશે તો તેમને છોડવામાં આવશે નહીં. એ પ્રકારના કડક પગલાં ભરવા માટે રાજ્ય સરકારને લખવામાં આવશે.
આમોદ નગરપાલિકાના શાસક પક્ષના સભ્યોએ જ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે, તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા બિલનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. તે બાબતે સાહેબ શું કહેશો?
નગરપાલિકાએ જે પણ નાણાકીય ચૂકવણું કરેલું છે એ કામની ગુણવત્તા ચકાસણી કર્યા બાદ ચૂકવણું કરેલું છે કેમ તે બાબતે અમારી ટીમ તપાસ કરી રહી છે અને 15 દિવસની અંદર એ તપાસ રિપોર્ટ આવ્યા બાદ કોઈપણ સત્તાપક્ષ હોય એ બાબતની કોઈપણ નિષ્પક્ષ કાર્યવાહી કરતા રાજ્ય સરકાર અચકાશે નહીં.
સાહેબ, આરટીઆઈના જવાબો પણ નગરપાલિકા આપી શકતી નથી, એ બાબતે શું કહેશો?
આરટીઆઈને લગતી જે કંઈ ફરિયાદ આવેલી છે, અમારી પાસે જે કંઈ અપીલ કેસો છે, એ તમામ અપીલ કેસો, ખાસ કરીને આમોદ નગરપાલિકાના અપીલ કેસોને અમે તારવણી કરેલી છે અને વારંવાર આ રિપીટ ચીફ ઓફિસર આ જે પ્રશ્ન છે વારંવાર રિપીટ કરે છે, એની ભૂલને રિપીટ કરે છે, તો એ ચીફ ઓફિસર અથવા સંબંધિત વ્યક્તિ વિરુદ્ધ પણ કડક પગલાં લેતા સરકાર ખચકાવાની નથી.
દેશની ચોથી જાગીર એવા પત્રકારને પણ કોઈ પણ જાતની અહીંયા આગળ લેખિત રજૂઆત કરવા છતાં પણ માહિતી ઉપલબ્ધ કરવામાં નથી આવતી.
પત્રકાર અને મીડિયા પ્રજાના અવાજને ઉજાગર કરતા હોઈએ છીએ. ખાસ કરીને મેં આમોદની અંદર જોયું, જે તે પત્રકારો પણ પોતાની રજૂઆત કરી છે અને સત્ય રજૂઆત છે, એ બાબતે અમે એમને એપ્રિશિએટ કરીએ છીએ અને સંબંધિત ફરિયાદ અને રજૂઆત પ્રત્યે તાત્કાલિક વડી કચેરી તેમજ નગરપાલિકા આમોદને જરૂરી સૂચના આપેલી છે અને નક્કર કાર્યવાહી કરવા માટે અમારી ખાસ ટીમને અહીંયા આમોદ નગરપાલિકા મૂકવામાં આવેલી છે.